નમસ્કાર મિત્રો, pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આજ રોજ ગારીયાધાર માર્કેટ હેડ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ કરાયો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબ દ્વારા આજે જુદી જુદી જગ્યાઓએ તાલુકા જિલ્લાઓમાં લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે ગારિયાધારના માર્કેટિંગ યાર્ડ ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં વડાપ્રધાન aavasyojna અંતર્ગત લાભ મળેલ લાભાર્થીઓને ગૃહ પ્રવેશ તેમજ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી તેમજ પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી, ગારીયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસર પટેલ સાહેબ, હરજીભાઈ વણઝારા, કનુભાઈ સાનસુર, નિલેશભાઈ રાઠોડ, ભાવેશભાઈ ગોરસિયા, સંજયભાઈ કંટારિયા, બળવંતભાઈ ખસિયા સહિત સ્થાનિકોની આગેવાની ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં 750 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજના શુભ દિવસે વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના અંતર્ગત આ કાર્યક્રમ હતો. ખૂબ ભવ્ય કાર્યક્રમ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના 1,31,000 મકાનનું લોકાર્પણનો પ્રસંગ હતો આજે. અને જે ગરીબ માણસોને વર્ષોથી જે ઘરના ઘરની સપના હતા એ સપના આજે ઘણાના પૂરા થયા છે અને ઘણાના લોકાર્પણ થયા, 200 લોકાર્પણ થયા છે કે ખાતમુહૂર્ત થયા છે, જેનું આવતા દિવસોમાં પોતાનું ઘર હોય. અને આ ખૂબ મહત્ત્વનો કાર્યક્રમ હતો કે વર્ષોથી લોકો કાચા મકાનમાં રહેતા હોય, કોઈ ઝૂંપડામાં રહેતા હોય, કોઈની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય, કોઈ મકાન પોતાના ખર્ચે બનાવી ન શકતા હોય. આ સરકાર દ્વારા 1,20,000 ગામડામાં અને નગરપાલિકા વિસ્તારમાં 3.5 લાખના ખર્ચે જે ગરીબ પરિવારોને ખૂબ મોટી સંખ્યામાં મકાન આપ્યા છે. અને આ મકાનમાં હવે પછીના ખૂબ શાંતિથી એનો પરિવાર રહેશે, સુખસંપે રહેશે, કારણ કે એનું સપનું હતું કે અમારું ઘરનું ઘર હોય. તો આ પ્રસંગે જેટલા લાભાર્થીઓને પોતાના મકાન મળ્યા છે, એનું લોકાર્પણ થયું છે, જેનું ભૂમિપૂજન થયું છે, તમામને મારી અંતઃકરણથી ખૂબ ખૂબ શુભકામના.
સાહેબ, એક પ્રશ્ન છે કે અમુક લાભાર્થીનું એવું કહેવું છે કે હજી એને મજૂરી નથી મળી, તો એના માટે આપણે શું કહેશું?
એ નરેગામાંથી મજૂરી આપે છે એને, અને સ્ટેપ બાય સ્ટેપ થોડોક સમય લાગે છે એમાં, પણ બધાને ધીમે ધીમે મળી જાય છે બધાને.
Okay, thank you.
થોડોક સમય લાગે છે, એકાદ બે મહિના લાગે છે, કારણ કે નરેગાની ગ્રાન્ટમાંથી એને મજૂરી આપવાની હોય છે.
क्या आप एक सेफ और ड्यूरेबल घर बनाना चाहते हैं? तो अपनाइए कैप्टन पाइप्स, जो है लीड फ्री, लीक प्रूफ और लॉन्ग लास्टिंग। कैप्टन पाइप्स, सालों से ग्राहकों की पहली पसंद।